રાજકોટ નજીકના ત્રંબાની ત્રિવેણી નદીમાં તાજેતરમાં જ આજી ડેમ ભરવા માટે નર્મદાના નીર છોડવામાં આવ્યા હતા, ત્યારે ત્રિવેણી નદીની બાજુમાં આવેલ બેઠા પુલ પરથી પસાર થઈ રહેલો ગરીબ પરિવારનો વિક્રમ સુખાભાઈ બાંભણિયા નામનો 10 વર્ષનો બાળક લપસી જતા નદીમાં ખાબક્યો હતો. ત્યારે બાજુમાં રહેલા યુવાનોની નજર પડતા તેમણે બાળકને બચાવવાનો પ્રયાસ કરેલ, પણ બાળક ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા તેઓ નિષ્ફળ રહ્યા હતા અને બાળક ડૂબ્યાની જાણ રાજકોટ ફાયર બ્રિગેડને કરતા તરવૈયાની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બાળકની શોધખોળ આદરી હતી. 3 કલાકની ભારે જહેમત બાદ ગામના તરવૈયા તેમજ ફાયર બ્રિગેડની ટીમે બાળકનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. ત્રંબાના ગરીબ વાંઝા પરિવારનો એકના એક પુત્રનું પાણીમાં ડૂબી જવાથી મોત થતા પરિવારમાં કલ્પાત સર્જાયો છે.
કે ત્રિવેણી સંગમમાં એક છોકરો ડૂબેલ છે, તેથી તાત્કાલિક fire brigade, Bedipara fire brigade તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયેલ અને તરવૈયા 4 તરવૈયા સહિત તાત્કાલિક ઘટના સ્થળે 3 કલાક જહેમત બાદ શોધીને ફાયર બ્રિગેડ આપેલ છે, બોડી બહાર આપેલ છે.
Bureau report, Rajkot.